ત્યારે Sabarkantha જિલ્લાની વાત કરીએ તો ત્યાં પણ મેઘરાજાની જમાવટ જોવા મળી રહી છે. ઈડર, વડાલી, ખેડબ્રહ્મામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ તમામ વિસ્તારો કે જ્યાં Sabarkanthaમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વિજયનગર પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હોય તેવા પણ અહીંયા દ્રશ્યો સામે આવ્યા. વરસાદને કારણે હરણાવ નદી બે કાંઠે વહેતી થઈ છે. વરસાદને કારણે નદીમાં બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો આપ જોઈ શકો છો. હરણાવ નદી કે જે બે કાંઠે વહેતી હોય તેવા અહીંયા નવા નીરની આવક થઈ હતી. પાણી જે જે પ્રચંડ વેગમાં જોવા મળી રહ્યું છે. વિજયનગર પંથકમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા.
મોડી રાત્રે Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા, વડાલી સહિત પંથકમાં ધોધમાર વરસાદ છે વરસાદ વરસ્યો હતો, જેને લઈને ખેડબ્રહ્માની હરણાવ નદી છે તે બે કાંઠે વહેતી છે જોવા મળી રહી છે. કહી શકાય કે આ હરણાવ નદીમાં જે ગઈ રાત્રે દસથી બાર ઇંચ જે વરસાદ પડ્યો, જેને લઈને હરણાવ નદીમાં નવા નીરની આવક થઈ હતી અને આ નદી છે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. આ બંને બાજુના દ્રશ્યો છે બતાવવા માંગી કે જે પ્રમાણે પાણીની આવક છે હજુ પણ ચાલી છે કે ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો હતો જેને લઈને પણ હરણાવ નદીમાં નવા નીર છે તે આવે છે. સાથે ખેડબ્રહ્માની અંદર પણ બાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જેને લઈને નવા નીરની હરણાવ નદીમાં નવા નીર આવ્યા છે. કહી શકાય કે જે પ્રમાણે મોડી રાત્રે વરસાદ વરસ્યો હતો, જેને લઈને અહીંયા જે જાડી ઝાકડા જે છે તે કોઝવે ઉપર પણ આવી ગયા છે, એટલે કે કોઝવે ઉપરથી મોડી વહેલી સવાર સુધી પાણી જે પસાર થઈ રહ્યું હતું, પરંતુ હાલ જે પાણી છે અવિરત પ્રવાહ જે ચાલુ છે. એટલે કે પોલીસ દ્વારા પણ જે તમામ જગ્યાએ લોકોને બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે કે જે પ્રમાણે હરણાવ નદી બે બાજુ બે કાંઠે વહેતી થઈ છે, જેને લઈને બંને બાજુ જે હરણાવ નદીનો રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે કે લોકોની અવર જવર પર પ્રતિબંધ છે લગાવી દેવામાં આવ્યો છે. કહી શકાય કે જે પ્રમાણે વરસાદ વરસ્યો જેને લઈને અનેક Sabarkantha જિલ્લાની અનેક નદીઓમાં જે છે પાણીની આવક નોંધાઈ છે. એટલે કહી શકાય કે જેને લઈને જળા Sabarkantha જિલ્લાના જળાશયોમાં નવા પાણીની આવક છે શરૂ થઈ રહી છે. Yash Upadhyay, Gujarat first, Sabarkantha.